અને આજે દિવાળી છે, ભગવાન શ્રી રામ પધાર્યા છે. પ્રેમ સે બોલીએ રામચંદ્ર ભગવાન
કી જય.
ગુરુવર્થે ત્યક્તરાજ્યો વ્યચરદનુવનમ પદ્મપદ્ભ્યામ પ્રિયાયાઃ પાણિસ્પર્શાક્ષમાભ્યામ રજિતપથરુજો યો હરીન્દ્રાનુજાભ્યામ વૈરૂપ્યા શૂર્પણખ્યા પ્રિયવિરહરુસા રોપિત વિજૃંભ ત્રસ્તાબ્ધિર્બદ્ધસેતુ ખલદવદહનઃ કૌશલેન્દ્રો વતાન્નઃ. એ રામ પર કેટલી બધી પીડા છે મહારાજ. લગ્ન થયાના કેટલાક દિવસોમાં વિમાતા કઈ કઈ માંગણી કરે, પિતાનું અવસાન થઈ જાય. રામને ખબર પડે. રામ કહે કે હું મોટો છું, ભરત નાનો છે. હું રામ છું, મોટો ભાઈ છું, એટલા માટે મને સંપૂર્ણ વન મળી રહ્યું છે અને મારો ભાઈ નાનો છે એના માટે એને નાનો રાજ્ય મળી રહ્યો છે. વિશાળ હૃદય રામનું. ભગવાન રામ કહેતા નથી, પણ આ વાત સત્ય છે કે માતા જાનકી એ કમળની કોમળ કોમળ પંખુડીઓ હોય એના કરતા પણ કોમળ છે. એ જાનકી માતા જ્યારે કાંટા પર ચાલશે ત્યારે કેવી વેદના થશે. જેને પુષ્પથી પણ પીડા થતી હોય, પગમાં પુષ્પ આવી જાય તોય પીડા થાય એવી માતા જાનકી જ્યારે એને કાંટા વાગે ત્યારે શું થાય? બહુ સુંદર વાત કરી છે. ભગવાન રામ શૂર્પણખા, કુંભકર્ણ, રાવણ ઇત્યાદિ રાક્ષસોનો નાશ કરે છે અને ભગવાન શ્રી રામ પાછા વળે ત્યારે પુષ્પક વિમાનથી આવતા હોય છે, નગરમાં પ્રવેશ કરે, ભરત મહારાજ સુંદર સ્વાગત કરે છે. અને આજે દિવાળી છે, ભગવાન શ્રી રામ પધાર્યા છે. પ્રેમ સે બોલીએ રામચંદ્ર ભગવાન
કી જય.
તો જે રામ અને રાવણનું યુદ્ધ થયું, તો વાલ્મીકી રામાયણમાં એક શ્લોક આવે કે યુદ્ધ કેવું હતું? તો એમ કહે છે કે ગગનમ ગગનાકારમ સાગરમ સાગરોપમઃ રામ રાવણયોર યુદ્ધમ રામ રાવણયોરિવ. જેમ ગગન ગગનની જેમ જ હોય છે, આકાશ આકાશની જેમ હોય છે અને સમુદ્ર સમુદ્રની જેમ હોય છે, એવી જ રીતે રામ અને રાવણનો યુદ્ધ પણ રામ અને રાવણ જેવો જ છે. એના માટે કોઈ પણ બીજો પ્રસંગ આપણે કહીએ કે આવો હતો તો એ જસ્ટિફાઈ નથી થતો. ગગનમ ગગનાકારમ સાગરમ સાગરોપમા, આકાશ આકાશની જેમ જ હોય, સમુદ્ર સમુદ્રની જેમ હોય, અને રામ અને રાવણનું આ યુદ્ધ રામ અને રાવણનો યુદ્ધ જેવો જ છે. અનન્વય અલંકાર.
ભગવાન રામ ત્યાગની મૂર્તિ છે. સંસ્કૃત સાહિત્યના વિદ્વાન ભવભૂતિ કહે છે કે સ્નેહમ દયામ ચ સૌખ્યમ ચ યદિ વા જાનકીમપી આરાધનાય લોકસ્ય મુંચતો નાસ્તિ મે વ્યથા. ભગવાન રામ એક રાજા તરીકે કહે છે કે હું સ્નેહ, હું દયા, હું સુખ, અને તમે કહો ને તો હે પ્રજાજનો, તમારા રક્ષણ માટે હું જાનકીજીને પણ છોડવા માટે તૈયાર છું. સ્નેહમ દયામ ચ સૌખ્યમ ચ યદિ વા જાનકીમપી આરાધનાય લોકસ્ય, લોકોની આરાધના માટે, મુંચતો નાસ્તિ મે વ્યથા, હું સીતાનો પણ ત્યાગ કરી દઉં તો પણ મને વ્યથા નથી. એટલા માટે વાલ્મીકી રામાયણમાં ભગવાન શ્રી રામને બે સુંદર ઉપમાઓ આપવામાં આવી છે. સમુદ્ર ઇવ ગાંભીર્યે, જેની ગંભીરતા સમુદ્રની જેમ હોય. કેમ કે જો સમુદ્ર તાંડવ કરવા આવી જાય ને તો બધું નષ્ટ થઈ જાય હો. અને ધૈર્યેણ હિમવાન નિવ, હિમાલય પર્વતની જેમ ધૈર્ય ધારણ કરે છે ભગવાન. કેમ કે હિમાલય જે છે ને એ ઓળગવા માંડે ને તો બધું નષ્ટ થઈ જશે હો. તો સમુદ્ર ઇવ ગાંભીર્યે ધૈર્યેણ હિમવાન ઇવ. અને એક મુસ્લિમ કવિએ ભગવાન શ્રી રામ વિશે એક પંક્તિ લખી, મને ખૂબ ગમે એટલા માટે કહું કે દયા અગર મેં લિખને બેઠું, દયા અગર મેં લિખને બેઠું, હોતે હૈ અનુવાદિત રામ, ઓર રાવણ કો ભી નમન કિયા થા, અરે સે ધ મર્યાદિત રામ. ભગવાન શ્રી રામ એમનું દિવ્ય ચરિત્ર સંભળાવવામાં આવે છે અને એમ કહેવામાં આવે છે કે એક વખત માટે સંભવ છે કે પૂરબ દિશાથી ભગવાન સૂર્યનારાયણ ન ઉગે, પશ્ચિમથી ઉગી જાય, એ સંભવ છે. એ સંભવ છે કે જળ અને જળમાં રહેલા તરંગો અલગ થઈ શકે છે, પુષ્પ અને પુષ્પમાં રહેલ સુગંધ અલગ થઈ શકે છે. પણ મારા રામે જે એક વાક કહી દીધું ને એ પરિવર્તિત ન થાય. રામો દ્વિર્નાભિભાષતે, એવા સુંદર રામ. એટલા માટે કહીએ છીએ રઘુકુલ રીતિ સદા ચલિયાઈ, સત્ય ધર્મન દૂસર સત્ય સમાના. ને ભગવાન શ્રી રામ સત્ય સ્વરૂપ છે, એ ધર્મ સ્વરૂપ છે. રામો વિગ્રહવાન ધર્મ. મનુસ્મૃતિમાં ધર્મના 10 લક્ષણ બતાવવામાં આવ્યા છે અને દસે દસ લક્ષણ ભગવાન શ્રી રામમાં છે. કેમ કે ભગવાન શ્રી રામ શ્રી રામ નથી, સાક્ષાત ધર્મ સ્વરૂપ છે. એ જીવંત ધર્મ છે. એક પુત્ર ધર્મ હોય, પતિ ધર્મ હોય, કે રાજાનો ધર્મ હોય, બધા માટે. અને જીવનને જો વારંવાર પુનિત કરવા માંગતા હો તો શ્રી રામની કથા અવશ્ય સાંભળો. એક અંતિમ વાત લક્ષ્મણજી વિશે કહી દઉં તમને ખાલી. વાલ્મીકી રામાયણ એક સુંદર શ્લોક, અને હું જ્યાં પણ જાઉં ત્યાં મારો આગ્રહ હોય કે કહું બધાને, અને મારો નિવેદન પણ એમ હોય કે બધા એને સાંભળે અને પોતાના જીવનમાં ઉતારે. લક્ષ્મણજી એકવાર કહેતા હોય છે વાલ્મીકી રામાયણમાં કે ઉત્સાહો બલવાન આર્ય નાસ્ત્યુત્સાહાત પરમ બલમ સોત્સાહસ્ય હિ સંપન્નઃ ન કિંચિદ અપિ દુર્લભમ. હે આર્ય, હે સમાજના લોકો, તમે ઉત્સાહવાન થાઓ, કેમ કે જે ઉત્સાહી વ્યક્તિ હોય ને એના માટે સંસારમાં કોઈ પણ વસ્તુ દુર્લભ નથી. માટે ઉત્સાહી બનો. અહીં શ્રી રામની કથાને વિરામ આપવામાં આવે છે. પ્રેમથી બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.